Hallelujah. Praise the Lord. Good morning. સુંદર નવી સવારના અભિનંદન. નવા માસના પ્રથમ દિવસે આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ ફરીને એકવાર આપણને આજનો આ સુંદર વખત આપ્યો છે, સુંદર સમય આપ્યો છે કે આપણે તેમની સ્તુતિ કરીએ, આપણે તેમની આરાધના કરીએ. Hallelujah, praise the Lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર પુષ્કળ દયાળુ ઈશ્વર છે, કૃપાળુ ઈશ્વર છે કે જેમણે આપણા પર પુષ્કળ પ્રેમ કરીને, આપણા પર પુષ્કળ દયા કરીને, આપણી સર્વ બાબતો પર નોંધ રાખીને, આપણા પર દયા કરીને, આપણી પ્રાર્થનાઓ સાંભળીને આપણી સાથે તેઓ હેતથી, પ્રેમથી વર્ત્યા છે અને જેના કારણે આપણે આજે નવા માસમાં પ્રથમ દિવસે તેમની સમક્ષ આપણે નમી શક્યા છે. Hallelujah, praise the Lord. પ્રભુનો આભાર માનીએ, પ્રભુનો આભાર માનીએ અને પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. Hallelujah, praise the Lord. જેમ ગયા માસમાં પ્રભુએ આપણને એક સુંદર વચન આપ્યું, જેના પર આપણે ભરોસો રાખીને આખો માસ તેમની પાછળ ચાલ્યા. મીખા 4 અને 5 નહીં, સર્વ પ્રજાઓ પોતપોતાના દેવના નામ પર શ્રદ્ધા રાખીને ચાલે છે, પણ અમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. Hallelujah, praise the Lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર બહુ મહાન છે અને જેમ અને જે રીતે આપણે આપણા પ્રભુ પર ભરોસો કરીએ છીએ, આપણે વિશ્વાસ કરીએ છીએ, તેઓ આપણા વિશ્વાસ પ્રમાણે કાર્ય કરે છે. તેઓ વિશ્વાસુ ઈશ્વર છે. હાલેલુયા. આપણે પસ્તાવા સાથે તેમની પાસે જઈએ છીએ ત્યારે તેઓ આપણા પાપ માફ પણ કરે છે. આપણે વિનંતી સાથે તેમની પાસે જઈએ છીએ ત્યારે તેઓ આપણી વિનંતીને નોંધમાં પણ લે છે. હાલેલુયા. અને જાણે પ્રભુએ પુષ્કળ દયા રાખીને આ માસમાં પણ એક વચન પ્રભુએ આપણને પૂરું પાડ્યું છે કે જેના પર હવે આપણે આગળ ભરોસો રાખીને આવનાર 30 દિવસ સુધી ચાલીએ. હાલેલુયા. આપણી વ્યવસ્થા પ્રમાણે. બાકી પ્રભુના વચન તો આપણા જીવનના છેલ્લા શ્વાસ સુધી જે કોઈ વિશ્વાસ કરે તેમને આશીર્વાદ આપનાર છે. હાલેલુયા. Praise the lord. પ્રભુના વચન પ્રમાણે થયા વગર રહેશે નહીં. હાલેલુયા. Praise the lord. દેવ પોતે તેમના વચન માટે સાક્ષી આપે છે. હાલેલુયા. અને આ માસમાં પણ પ્રભુનું જે વચન આપણી પાસે આવ્યું છે એ ગીત શાસ્ત્રના પુસ્તકમાંથી 121મા અધ્યાયમાંથી અને 7મી કડી, 7મી કલમ, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે. હાલેલુયા. Praise the lord. આપણે આજે જોઈએ છે આપણા પૃથ્વી પરના જીવનમાં તો અલગ અલગ રૂપમાં આપણી પાસે જાત જાતના દુઃખો છે. હાલેલુયા. અને જો હજી વધારે જે આ 7મી કલમ છે, જે કડી છે, વર્ષ આયાત, એમાં જો આપણે આગળ જોઈએ તો કે છે તે તારા આત્માની સંભાળ રાખશે. સૌથી જરૂરી બાબત, કેમ કે દાડા ભૂંડા છે, દરેક સમયે લપસી જવાની બીક રહે છે નહીં, પણ પ્રભુનું વચન કે છે તે તારા આત્માની સંભાળ રાખશે. Praise the lord. પ્રભુમાં આનંદ કરીએ, દુઃખોથી તો સંભાળશે, પણ તેઓ આપણા આત્માની પણ સંભાળ રાખશે. હાલેલુયા. Praise lord. બહુ સુંદર પ્રભુનું વચન આપણી પાસે આ માસમાં આવ્યું છે. ગભરાઈએ નહીં, દુઃખોના લીધે પણ નહીં, અને જેમ આ સમયે મેં આજકાલ આપણી આસપાસ જે વાતાવરણ છે તેના લીધે પણ નિરાશ ન થાય, પણ પ્રભુ પર ભરોસો રાખીએ. હાલેલુયા. અને પ્રભુ જેઓ આપણી પ્રાર્થનાઓ સાંભળનાર ઈશ્વર છે, જેઓ સદા સર્વદા આપણું ભલું કરે છે, તેઓ આ માસમાં આપણી સાથે વચનના આશીર્વાદ સાથે આપણા પર ચોક્કસ આખો માસ કૃપા રાખશે. હાલેલુયા. એમની દયા આપણા પર રાખશે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. હાલેલુયા. Praise the lord. હા, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. હાલેલુયા. આપણે બધા જ દુઃખોના લીધે ઘણી બધી વખત ઘણા નિરાશ હોય, હતાશ હોય, ચિંતિત હોય અને ઘણીવાર આપણને બીક લાગે કે આપણે પ્રભુની સાથે કન્ટિન્યુઅસ કેમ ના ચાલી શકીશું. કેમ કે પ્રભુનું વચન એવું પણ કહે છે કે જેઓ અંત સુધી ટકશે તેઓ તારણ પામશે. હાલેલુયા. અને આપણે બધાએ અંત સુધી પ્રભુમાં રહેવાનું છે. હાલેલુયા. એકબીજાને ટેકો આપીએ, એકબીજા માટે પ્રાર્થના કરીએ, એકબીજા માટે સમર્થન આપીએ. હાલેલુયા. અને એમ આ માસમાં આપણે પ્રભુની સાથે આગળ વધીએ. હાલેલુયા. ચોક્કસ દુઃખ નથી આપણે એવું કહી નહીં શકીએ, કેમ કે પ્રભુનું વચન આપણને સ્પષ્ટ શીખવાડે છે, જેમ તેઓ પોતે કહે છે કે જગતમાં તમને સંકટ છે, પણ હિંમત રાખો, કેમ કે મેં જગતને જીત્યું છે. હાલેલુયા. Praise Lord. અને આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ જગતને જીત્યું છે, ત્યારે આપણે ગભરાઈએ નહીં. આપણા મદદગાર આપણા ઈશ્વર છે, આપણા કૃપાળુ પ્રભુ છે, દયાળુ પ્રભુ છે. હાલેલુયા. જેમણે તમારા અને મારા માટે, તમારો અને મારો અને મારો અને તમારો નાશ થાય તેના માટે તેમનો વહાલો દીકરો મોકલી આપ્યો. હાલેલુયા. દીકરાનું લોહી વેવડાવ્યું. હાલેલુયા. અને આપણને શુદ્ધ કર્યા, પવિત્ર કર્યા. Praise Lord. પ્રભુમાં આપણને શાંતિ મળે માટે પ્રભુએ તેમના વચનો આપણે માટે આપ્યા છે. હાલેલુયા. ગભરાઈએ નહીં. ચોક્કસ આપણી આસપાસ અનેક પ્રકારના દુઃખો છે. કદાચ આ માસની શરૂઆતમાં તમને ઘણી ચિંતાઓ હશે, બાળકોના અભ્યાસને માટે હશે, સ્કૂલિંગ માટે હશે, તેઓના આવવા જવાના માટેના ટ્રાન્સપોર્ટેશન માટે હશે, તેમને યુનિફોર્મ માટે હશે, તેમના ચોપડાઓ માટે હશે, તેમના લંચ બોક્સ માટે હશે, તેમના બ્રેકફાસ્ટ માટે હશે અને ઘરના માટેની તમારી જરૂરિયાતો હશે અને વધતી જતી મોંઘવારીમાં ફિક્સ આવકના કારણે કદાચ તમે સર્વાઈવ કરવાને માટે પણ સ્ટ્રગલ કરી રહ્યા છો. પણ મિત્રો, ગભરાઈએ નહીં. જેમ આપણે તેમની માનીતી પ્રજા માટે વાંચીએ છીએ કે જેઓએ માનના વધારે લીધું તેમને વધી પડ્યું નહીં અને જેમણે ઓછું લીધું તેમને ખોટી પડ્યું નહીં. હાલેલુયા. જેમ એલિયા દ્વારા એ વિધવાના જીવનમાં, એના દીકરાના જીવનમાં જે બન્યું કે હાંડલીમાંનો મેંદો ખૂટી ગયો નહીં અને કુંડીમાંનું તેલ ખૂટી ગયું નહીં. હાલેલુયા. પ્રભુ ચોક્કસ તમારી સંભાળ રાખશે. પ્રભુ જાણે છે. હાલેલુયા. પ્રભુ જાણે છે તમારી અને મારી જરૂરિયાતો અને તમારી અને મારી પરિસ્થિતિ. પરંતુ આપણે હંમેશા પ્રથમ આપણા ઈશ્વરને રાખીએ, તેમનું ભજન કરીએ, તેમની સ્તુતિ કરીએ, તેમની આરાધના કરીએ. અને જુઓ, આપણા પ્રભુ કેટલી અદ્ભુત મોટી દયા, કૃપા અને કરુણા આપણા પર રાખે છે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે, આનંદ સાથે પ્રભુની સ્તુતિ કરતા, પ્રભુની આરાધના કરતા નવા માસના પ્રથમ દિવસે, પ્રથમ સવારે આગળ વધીએ. Hallelujah, praise the lord. મારા હૃદયની પ્રાર્થના છે કે પ્રભુ જેમ ગયા માસમાં આપની સાથે હતા અને આપને સફળ કર્યા, એમ આ માસમાં પણ પ્રભુ સફળ અને આશીર્વાદિત કરે. આમીન, પ્રેઝ the lord. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે ફરીને એકવાર પ્રભુ આજે સવારમાં પ્રભુ તમે અમને આજનો સુંદર દિવસ બતાવ્યો, અમને જીવતાની ભૂમિ પર રાખ્યા, અમારા બિછાના પરથી અમને સાજા, ભલા, તંદુરસ્ત ઉઠાડ્યા. પ્રભુ, એથી પણ વિશેષ પ્રભુ અમે નવા માસનો આજનો નવો દિવસ જોઈ શક્યા છે, નવી સવાર જોઈ શક્યા છે પ્રભુ, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ નવા માસને સારી રીતના પસાર કરવાના માટે અમે તમારી પાસે કૃપા માંગીએ છીએ, તમારી પાસે જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણ માંગીએ છીએ પ્રભુ. પ્રભુ, અમે વિશ્વાસથી, નિડરતાથી સગડું સહન કરીને પ્રભુ અમે તમારી પાછળ ચાલીએ પ્રભુ. તેના માટે પ્રભુ અમે તમારી પાસે કૃપા માંગીએ છીએ. પ્રભુ, અમને હિંમત આપજો, બળ આપજો અને વિશેષ પ્રભુ તમારા બાળકો તરીકે પ્રભુ અમે મજબૂત બનીએ, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં તમારા પર વિશ્વાસ કરીએ અને પ્રભુ ઘણા બધા લોકોને માટે અમે આશીર્વાદનો કારણ બનીએ પ્રભુ, એવું થવા દો. હા પ્રભુ, ઘણા બધા લોકોને માટે પ્રભુ અમે આશીર્વાદનું કારણ બનીએ પ્રભુ, એવું થવા દો.
પ્રભુ, જેઓએ તમારા પર વિશ્વાસ રાખ્યો છે અને દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુ, જેઓ તમારી પાછળ પોતાનો વધસ્તંભ ઉચકીને ચાલી રહ્યા છે અને જેમણે પ્રભુ હંમેશા તમારા ન્યાયપણા માટે અને તમારા રાજ્ય અને તમારા ન્યાયપણાને શોધ્યા છે પ્રભુ, એવા સર્વ વહાલાઓ પર પ્રભુ તમારી મોટી કૃપા અને દયા રાખજો પ્રભુ. અને પ્રભુ, તમારા બાળકોની સર્વ જરૂરિયાતો જે એમને રોજિંદા જીવનમાં જરૂરિયાત હોય પ્રભુ, એ પ્રભુ તમે તમારા અખત્યારમાંથી પ્રભુ પૂરી પાડજો. અને ખાસ પ્રભુ, તમારા બાળકોને તમારો નવો અને તાજો અભિષેક આપજો, નવો અને તાજો સ્પર્શ આપજો, તમારી શાંતિ આપજો, તમારો પ્રેમ આપજો અને પ્રભુ તમારો આનંદ આપજો. જગત અને જગતની એવી બાબતો પ્રભુ તેમને તમારાથી દૂર ના લઈ જાય, તમારી પાસેથી ખસેડી ના લે પ્રભુ, એવું તમે થવા દેજો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, નવા માસની શરૂઆતમાં તમારા બાળકોને પ્રભુ ઘણા બધા વાનાની અગત્યતા છે પ્રભુ, જરૂરી છે પ્રભુ. ત્યારે અમે તમને પ્રાર્થના કરીએ છીએ કે તેઓની સઘળી જરૂરિયાતો તમે પૂરી પાડજો પ્રભુ. પ્રભુ, જો એ તંદુરસ્તીની છે પ્રભુ, એ ખોરાકની છે પ્રભુ, કે પ્રભુ એ લોન માટે છે, નાણાં માટે છે પ્રભુ, કે પ્રભુ તમારી શાંતિ માટે છે પ્રભુ, તો પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ કે તમારી કૃપા દ્રષ્ટિ એ પ્રમાણે રાખજો પ્રભુ. આખો માસ તેઓ તમારામાં આનંદ કરે અને આનંદથી ચાલે, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં તમે એવું થવા દેજો પ્રભુ. પ્રભુ, નવા માસમાં તમારા બાળકોના કુટુંબોમાં પ્રભુ પિતા એવો વિશ્વાસ વધતો જાય પ્રભુ, કે પ્રભુ તે ઘર તેમના જીવનો દ્વારા બીજાઓને માટે સાક્ષી રૂપ અને નમૂનો બની જાય પ્રભુ. એ ઘરો જેઓ તમારા પર વિશ્વાસ કરીને આગળ વધી રહ્યા છે, ચાલી રહ્યા છે, એ પહાડ પર વસાવેલા નગર સમાન બની જાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, નાની પ્રાર્થનામાં પ્રભુ અરજ કરીએ છીએ, જેઓ તમારા માર્ગથી ભટકી ગયા છે તેઓ પાછા ફરે, દુષ્ટતાના બંધનમાં છે તેઓ પાછા ફરે, વ્યભિચાર અને વ્યસનોમાં છે પ્રભુ તેઓને પણ પ્રભુ તમે બચાવજો, તમારા જ્ઞાનથી તમે તેમને ભરી દેજો પ્રભુ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ. અને પ્રભુ જેઓ માંદા છે પ્રભુ તેમને તમે સાજા કરજો. ડિવોર્સને પ્રભુ તમે ખાલી જ કરજો પ્રભુ પિતા. હા, છૂટાછેડાને તમે અટકાવી દેજો, પરિવારોને તૂટતા બચાવજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ જે લોકો તમારી આગળ પ્રભુ દરરોજ પ્રાર્થનાને માટે આવે છે પ્રભુ, તેમને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. દુઃખી લોકોનું દુઃખ દૂર કરજો, માંદાઓને સાજા કરજો પ્રભુ પિતા. વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિકલાંગો, માનસિક રોગીઓ અને મંદબુદ્ધિના લોકોને પણ તમે સાજાપણું આપજો. તમારા બાળકોના આવકના સાધનોને આશીર્વાદિત કરજો પ્રભુ. અને પ્રભુ, આપણને આ મિનિસ્ટ્રીમાં થયેલા સર્વ પ્રકારના પાપ ગુનાને માફ કરજો. અને પ્રભુ, આખો દિવસની જરૂરિયાત પૂરી પાડજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને સાંજે આભાર માનવાના માટે તેડી લાવજો એવું માગતા આ પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.